નમસ્કાર, હું છું ડોક્ટર નિશિત પટેલ અને આજે મારા એક બીજા પેશન્ટને હું લઈને આવ્યો છું, વિન્સી ગાંધી, જે ખૂબ જ નાની બાળકી છે અને ચામડીને એને ઘણી સમસ્યા થઈ હતી. સારી એવી એકદમ ખંજવાળ અને એલર્જી આખા બોડી ઉપર એને ઉભરાઈ હતી, પરંતુ સારવાર કર્યા પછી કેવો અનુભવ થયો આપણે એના માતા પિતાને પૂછીએ. તો ગાંધી સાહેબ, કેવું રહ્યું, એને શું હતું એ જણાવો અને દવાથી એને શું ફાયદો થયો એ જણાવો.
વિન્સીને આખા શરીર ઉપર રેડ રેડ અને ખંજવાળ ફૂલ આવતી હતી, પણ સાહેબનો કોન્ટેક્ટ કર્યા પછી એકદમ જીરો જીરો અને સો ટકા રિઝલ્ટ મળેલ છે અને સાહેબનો પહેલેથી જ અનુભવ સારો રહ્યો છે અમારી જોડે.
તો બેન, તમને કેવું લાગ્યું માતા તરીકે?
સરસ એમ, એટલે સરે આટલી બધી હેલ્પ કરી. એના સ્કિન પર આખું જ રેડ શરીર થઈ ગયું હતું એનું, એને આજે દમ મટાડી દીધું છે. એમનો ખૂબ ખૂબ આભાર સર.
ખૂબ આભાર કે તમે મારામાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખી. તો આપણે જોયું હશે કે આપણી સારવારથી આવા ચામડીના ઘણા રોગો મટી રહ્યા છે. તો આ પ્રકારની એલર્જી હોય, બાળકોમાં લાલ લાલ ત્વચા થતી હોય, તડકાની એલર્જી હોય કે ખાધા પીધાની કોઈ એલર્જી હોય તો મારો સંપર્ક કરવા વિનંતી. Thank you, નમસ્કાર.